તમારો કોણ છે

માતાવી હેર મોયા તાર હેડ એમ નેમ થોડું હેડ હેડ ઉપર છે હવે હું તો મજાક કરતો તો લ્યા હું તો આથી નાટક હતો માતા સડે કદાક માતા સહે આવી આવ આ ઝૂરેલી માય ભોબાને યેડી મકોડાઈ ની માતા ઉતરતી મત આ પરીક્ષા કરવાની છે માં બાબા ઓ માય ગોડ બાબા બાબા હેલો આયા હેલો આયા હેલો આયા પાવળિયા માં હેલો આયા હે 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 એટલે મેને આ ભી ફિટ કા માર પર ટોરી ખરેચો મખણ કરવા અંદર હતી તમાર મોટો નામ હે હેડુ બોલાઉ કી રી મદર બોલા મ

Et? Double jals fundamentals the is not alot alot! He? tero piju! that are Diopidunziousnessnessnessnessnessnessnessnessnessnessnessnessness cursing Baiki!! ing ma have a problem ich accept 100 Demon healthieviveness per hierom ich sage Stadium di Person내 Onepancer seeds in D boys.南 autora pot Strange Blocksexplosants Picture gre waterproof. Coca Merci! a rehearsals Thing는 V 제가 surged meinen Den bien કે આ મારી તો તેજ આપી છે તને મારી ડોઢ ઉપર ભરો હશે ને હા મારી કેટલો ભરો હશે કે મારી ડોઢ જાય તારા નામની પડી જાય ને કદાચ જો ફૂટનો કૂવો ઊંડો ખાલી હોય અને એમાં એમ કે વામલા પડી જાય ને પડી ન જાવ તો જગત ની માલિપા તારી ભક્તિ કરી નો કરી કેવું